નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત સાથે અમે ગોરાસુ આવ્યા છીએ. સિકોતર માના મંદિર છે ત્યાં કને દર્શન કરવા. તો હું તમને લઈ જાઉં દર્શન કરવા. અહીંયા જો સિકોતર માનું મંદિર આવેલું છે ના, અમે આવ્યા છીએ અત્યારે દર્શન કરવા. અમે આવ્યા છીએ ગોરાસુ જાન લઈને. જાનમાં મસ્ત મજાનું અહીંયા મંદિર આવેલું છે સુકેતર માનું. આપ સૌને જય માતાજી. આપ કરો સિકોતર માના દર્શન.
હા, સિકોતર માં તમે કહેતા હતા ને, આજ દર્શન કરાવી. મેં દાદાને પૂછ્યો.
માં જો આ કનુ કાકાની બધા બેઠા છે ને ફોટા પાડે છે. પરેશભાઈ વિકાભાઈની જો ફોટા પાડે છે. હાલો, શાહ આવી છે અહીંયા. હાલો વિનાભાઈ, લો લો.
અંદર ગાડી છે. બાપુ છે.
હાલો જીવી ના તમ હોય તો હાલો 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 જીવી દર્શન કરવા.
ફોટા પડે ફોન કર લઈ.
હાલો હાલો.
એટલે એ પાસે નામ પડાઈ દઈશું. મને એમાં હારી કઈ ખબર પડે નહીં.
યા ઉપર છે બીજું કયું કયું?
લ ને ઈ આ ત્રણ.
જો આ પ્રસાદી રૂપી અમે ચા પીવી છીએ. કાં ભરતભાઈ? સિકોતર માની પ્રસાદી ચા રૂપી.
બસ, ચા એક નંબર છે.
હા હા.
સ્પેશિયલ દૂધની ચા.
કનુકાને આપી કા કનુકા?
બીડીનો તો નો શૂટિંગ લાગતું.
ના ના.
બીડીનો હાથમાં આવી જોઈએ. બીડીનો તમ તાર કપ કપ વાળો હોય તો રાખી દેજો.
હા, સિકોતર માની પ્રસાદી રૂપી ચા પીવી છે અમે. કા કનુકા?
કારણ કે સામેથી લઈ લે, આવી જાય.
આને પેલા એક પીવી.
નમસ્કાર મિત્રો, ગોરાસુ ગામમાં સિકોતેર માના મંદિરે જો આ સેલ કૂવો આવેલો છે. આનો કંઈક પુરાની ઇતિહાસ છે કે આમાં કૂવામાં કોઈને પાણી ખૂટતું નથી. આપ કરો આ સેલ કૂવાના દર્શન. મસ્ત મજાનો આ જો નજારો છે. જો કબૂતર સામે શ્રી પર ઉપર. નમસ્કાર મિત્રો, આ સેલ કૂવાનો ઘણો બધો અહીંયા ઇતિહાસ છે. આમાં પાણી ખૂટતું નથી. અમે અહીંયા જાનમાં આવ્યા છીએ. જો અમે બધા અહીંયા દર્શન કરવા આવ્યા છીએ સિકોતેર માના મંદિરે. ખાસ આ એટલે બ્લોક બનાવ્યો છે કે તમે ગમે ત્યારે આન પર આવો તો ગોરાસુ ગામમાં સિકોતેર માના મંદિરે જરૂર આવજો. અહીંયા આપના ધારા કામ પૂરા કરે છે એવી માન્યતા છે સિકોતેર માના મંદિરે. ખૂબ કબૂતર છે કૂવામાં. જો ઘણી બધી અહીંયા ડેરીઓ પણ આવેલી છે સુરાપુરા દાદાની.
હા, એ માતાજી ભગવતી આપણે બધાનું સારું કરે, ભયું સારું, ભયુંનું સારું ઈચ્છે તો આપણું સારું થાય.
હલો, એ બની જવું નહીં હવે કે ઘડીક બેવું છે અહીંયા?
ઘડીક બેઠા છીએ ને.
હવે તો ઘડીક બેવી તો હાલો.
હા, યુટ્યુબમાં ચડાવવાના.
હવે એ તો એ વિડીયો બનાવવા હાટુ થઈને બોલે.
કે ક્યાંનું મંદિર કહેવાય
સિકોતેર માનું મંદિર ગોરાસુ. હા,
આ હેઠું આમ કરીને આમ પડ્યો હતો.
કેવી મજા આવી કયો ખરા સુરત મંદિરે કેવી મજા આવી?
સરસ એવી
મંદિરે કેવી મજા આવી એમ અહીંયા?
ભારી મજા આવી. ચા પાણી પીધા, એ લીધા.
હા, પ્રસાદી લીધી સાઈની.
હા, પ્રસાદી લીધી, ફોટા પાડ્યા, શૂટિંગ ઉતાર્યું, બધા વાના કર્યા.
હા હા, આ જો મુનાભાઈ પ્રસાદી લે છે ઈજી.
નાળિયેરનું પાણી પીવું છું.
ચા પીવો છો હવે.
એને બોલાવે આમ.
પવિત્ર ઉપવન પણ આવેલું છે અહીંયા, બરોબર એક જપ મંદિરની સામે. બાળકો લપસપટની અને હિંચકાને એવું ખાઈ રહ્યા છે એક જપ મંદિરે. હાલો, અમે બધા જઈ રહ્યા છીએ. હા, ઘેરે જઈને યુટ્યુબમાં જોઈ લેજો. બે જાઓ ગાડીમાં. હાલો બધા હવે દર્શન કરીને બધા વળે નીકળ્યા. હા, જો અમારા બની આવે છે. હવે અમારે જવાનું છે અમારા ઉતારા તરફ. બે બે હાલો હવે જઈએ. નમસ્કાર મિત્રો, અમે આવ્યા હતા સિકોતર માના મંદિરે. અમારો વિડીયો કેવો લાગ્યો જરૂર લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી. આ વિડીયો અમે અહીંયા પૂરો કરવી છે.